એવો સમય આવે છે, આકરો અને સારો બે આવે છે, પણ સંસ્કાર રાખજો. સંસ્કાર એટલે તમને ઘીરેથી જ મળશે જીવવાના. બાકી કોઈ તમે એમ કહેતા હોય મારી બાજુમાં આ વ્યક્તિ છે, આ કાંઈ કરી દે હે, આ કાંઈ કરી દે હે, કોઈ નહીં. હું જો મારા પોતાની આગળથી આવ્યો છું, પોતાના જીવનથી. આ 230 રૂપિયા લઈને આવ્યો હતો, કરોડો રૂપિયા વાપર્યા છે અને મુઠ્ઠી હાડકા છે. કોઈના બાપથી ડરતો નથી. એનું કારણ છે કે મા બાપની દયા અને ગુરુ મહારાજની દયા છે. એટલે એમ તમે તમારા મા બાપની દયા રાખો, તમારા ગુરુ મહારાજની રાખો, બાકી કોઈની હવા ન રાખો. તમારા મા બાપના સંસ્કાર રાખજો. ખાસ બહેનોને કહું છું, ખાસ નાની દીકરીઓ છે ને, કે મા બાપના સંસ્કાર, માના સંસ્કાર લેજો અને કૂટેવું હોય મેલ દેજો. બાકી આ જોવાની છે ને એ ક્યારે ખબડી જાય એનું નક્કી નથી. સંપત્તિ છે ને એનું કાંઈ નહીં આવે, સંપત્તિનું કાંઈ નહીં આવે. સંસ્કાર છે ક્યારે કે તમને ખબર છે ને તમારી માં કેવડી થઈ, એવા તમે થવાના છો. એનું જીવન જીવો. આપણે જોવો છો ને આમાં કે રૂપ ફરી જાય માનું આપણે, તો આપણું એવું થઈ જાય. એવું જીવો. આપણે આપણા બાપાનું જીવન, આપણું જીવન એવું છે તો આપણા બાપાનું થાય એવું આપણે જીવો. કાલ આપણે આપણા બાપા જેવા થવું. હે, બાકી તો આ બધું બધી થવાનું જ છે. કોઈ હોય તોય ભલે, ન હોય તોય ભલે, બધું હાલવાનું. કોઈ ભિખારિયા અમને તમે તેડાવો કે ન તેડાવો, અમારું આવું થતું જ હોય. એ તો અમારી અમારી કમાઈ છે. એમ તમે તમારી કમાઈઓ કરો ઘીરેથી. મને જો ઘીરેથી સંસ્કાર મળ્યા છે, મારી ઘીરેથી સંસ્કાર મારી માએ આપ્યા છે કે કોઈનું સારું થયું તો કરજે, કોઈનું ખરાબ ન કરતો. આવું જીવતા શીખી જાઓ એક વાર. બાકી તમે જે કાંઈ ખોટું કર્યું હશે કોઈ ભણે, મારીથી માંડીને સાધુ હોય તોય ભલે અને શેતાન હોય તોય ભલે, મેલશે નહીં હો. આ જ્ઞાન જ બતાવશે અને ઘણાને બતાવે છે, ખ્યાલ છે. સંપત્તિ હોય કે તમારી પાસે જે કાંઈ હોય, ખબર છે ને, ગમે એવો દડો હોય, ગમે એવી ગાડી હોય, એમાં પંચર.